હા, તો આપણા દીદી અહીંયા આપણી વચ્ચે પધાર્યા છે અને જ્યારે પણ કોટડાનો કાર્યક્રમ હોય, આમંત્રણ આપીએ, ફોનથી આપીએ, જ્યારે રૂબરૂ આપીએ, એ દીદીની હાજરી હોય તો એના આશીર્વાદ 2 મિનિટ આપણે લેશું. જય શ્રી દીદી.
બોલી લક્ષ્મી નારાયણ ભગવાન કી, ભાગવત ભગવાન કી, ઉમિયા માત કી, સત્ય સનાતન ધર્મ કી. ખૂબ સુંદર ચકાર કોટડાની અંદર સનાતન પાટીદાર સમાજ દ્વારા સુંદર સરસ મજાનું શ્રીમદ્ ભાગવતજીની કથાનું રસપાન થઈ રહ્યું છે ને એ રસપાન કરાવવા માટે પરમ પૂજ્ય ભાઈ શ્રી રમેશભાઈ ઓઝા, એમના શિષ્ય શ્યામભાઈ. વિચાર તો કરો, ભગવાન શ્યામની કથા ગાવાની છે અને શ્યામના મુખેથી સાંભળી રહ્યા છીએ, અતિ આનંદ છે. જીવનની અંદર રમેશભાઈના તો થોડોક ઘણો લાભ લીધો છે, પણ ભાઈ શ્રી આપનો લાભ મળ્યો ના હતો. પણ આજે કોટડા સમાજ દ્વારા જ્યારે સુંદર લાભ મળ્યો છે, કારણ કે આપણા ભાગ્યમાં જ્યારે આ કૃપા લખેલી હોય ને ત્યારે જ મળે છે. કે અતિ ભાગ્ય જ્યારે જીવનમાં ખુલે ત્યારે આ સુંદર સરસ મજાનો ભાગવત કથામાં બેસવાનો એક અવસર મળે છે. કે બડે ભાગ માનુષ તન પાવા, સુર દુર્લભ નિજ ગ્રંથને ગાવા. આવો મહાન ગ્રંથ જે સાક્ષાત આદિનારાયણ પરમાત્માએ બ્રહ્માજીને આપ્યો હોય અને એ બ્રહ્માજીએ જ્યારે કહેવાય નારદજીને સંભળાવ્યો હોય, એ નારદજીએ જ્યારે વ્યાસજીને સંભળાવ્યો હોય, વ્યાસજીએ પોતાના પુત્ર સુખદેવજીને આપ્યો હોય અને એ સુખદેવજી જ્યારે પરીક્ષિતને માધ્યમ બનાવી અને ભાઈશ્રીના મુખેથી આજે શ્યામભાઈના મુખેથી આપણા ગામ સુધી આવ્યો હોય કે આવી સુંદર કથા, કારણ કે ભગવાન શિવના મુખારવિંદમાંથી પ્રગટ થયેલી બે ગંગાઓ છે, એક જ્ઞાન ગંગા અને એક આ જીવોને પાવન કરવા માટેની એ સુરસરી ધારા કે જેને કહેવાય મા ગંગા. હરિદ્વારની અંદર સ્નાન કરવા જઈએ તનનો મેલ ધોવાય, પણ મનના મેલને ધોવા માટે આવી સુંદર કથાઓ જ્યારે થાય ને ત્યારે જ આપણા જીવનમાં રહેલા સર્વ દુર્ગુણો જાય છે. વધારે ના કહેતા કે જીવનમાં જે આપણને મળ્યું છે, ભાઈ શ્રી બહુ સરસ સમજાવ્યું. અમે ત્રીજા સ્કંદની જે કથા છે દેવહૂતિમાં અને કપિલ નારાયણનો સંવાદ બહુ સારો છે. ભાઈ શ્રી જેમ તમને કહ્યું ટાઈમસર આવી જાઓ, આ વારે ઘડી નહીં થાય, સમય મળ્યો છે ને, અવસર મળ્યો છે, મનખો સુધારો કરશો કદીના કાલનો ઉધારો. નિરાતે કરશું, પછી જાશું, થોડી વાર રહીને જાશું, એના કરતા ભાઈ આવે એના તે પેલા મંડપ પૂરો ભરાઈ જવો જોઈએ. કે એમને એમ થવું જોઈએ કે પાટીદાર સમાજ એટલે ગર્વથી એમ થવું જોઈએ કે પાણીદાર સમાજ છે, પાટીદાર સમાજ નથી. અને એ પાણીદાર સમાજ જો આવી રીતે બેઠો હોય, નમાલો થઈને નહીં, પણ ભાઈ આવે એનાથી પહેલા આપણે આવી જવાનું છે, કારણ કે તો એ સારી રીતે આપને કથા પીરસી શકશે. નહીં તો આ તો કેટલા 18,000 શ્લોકો છે, એમાંથી આપણે તો થોડુંક મળે છે, કયા 7 દિવસમાં પૂરું ન થાય. પણ આપણે બધા આળસુના પીર છે ને, વ્યાસજી સમજી ગયા કે આમ કલિયુગના માણસ પાસે ટાઈમ નથી વધારે, નહીં તો એક મહિનો આ કથા ગવાય ને તોય પૂરી ન થાય. કારણ કે હરિ અનંત હરિ કથા અનંતા, ઈશ્વરની કથા એવી છે. પણ જો જે સમય 7 દિવસનો નિર્માણ કર્યો છે ને, એ સમયનો જો સદુપયોગ કરી લઈ, કારણ કે ઘડી પલકી ખબર નહીં કરે કાલ કી બાત, જીવ ઉપર જમડા ફીરે જેમ તેતર ઉપર બાજ. ક્યારે કાળ આવી જશે ને આપણે અહીંયાથી ચાલ્યા જશું. અત્યારે સમય મળ્યો છે સુંદર સરસ મજાની કથા શ્રવણ કરવા માટેનો. તો આપણને ભગવાને સુંદર કાન આપ્યા છે. હમણાં આપણે જ્યારે મારું આવવાનું થયું ત્યારે ભાઈશ્રીએ કહ્યું કે આ કાન છે ને, જો